Cyber crime awareness સંદર્ભમાં આજે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલ છે. Ciber crime કેમ બને છે, એનાથી કેવી રીતે બચી શકાય, એ મુદ્દાઓ ઉપર આજે ચર્ચા કરવામાં આવશે. મિત્રો, જે ciber crime છે એના જે બ્રોડ કેટેગરીઝ છે એને મેં પાંચ કેટેગરીઝમાં ડિવાઈડ કર્યું છે, પાંચ હેડ હેઠળ, કે કયા કારણોસર આ ciber crime ના લોકો ભોગ બની જાય છે એની ચર્ચા આજે આપણે કરીશું. આ સૌથી પહેલાં જે હેડ છે એ છે ગ્રીડ, એટલે લાલચ. એ લોકો સાયબર ક્રાઇમના ભોગ બને છે અને પોતાના પૈસા ગુમાવી દે છે. એના એક મેઇન કારણ છે ગ્રીડ, એટલે કે લાલચ. દાખલા તરીકે કે આપની એક લોટરી નીકળી છે, આપને કાર મળશે, કોણ બનેગા કરોડપતિમાં બેસવાનો મોકો મળશે, એ રીતે લોકોને લલચાવી ફુસલાવીને એના પાસેથી પ્રોસેસિંગ ફીના બહાને પૈસા લેવામાં આવે છે અને છેતરપિંડી કરવામાં આવે છે. બીજી બાબત, ઇન્સ્ટાગ્રામ ઉપર, ફેસબુક ઉપર ઘણા બધા લોકો છે, કોઈ પણ વસ્તુનું એડ લોકો જુએ અને આમાં કે આ વસ્તુ જે છે સસ્તી મળે છે. દાખલા તરીકે આઈફોન છે, એ બાર હજારમાં એક નવું આઈફોન મળી ગયો છે. ખાવા પીવાની વસ્તુઓ પણ, બદામ, કાજુ, આ પણ સો રૂપિયા, બસો રૂપિયા કિલો મળે છે. તો આ રીતના જે એડ હોય, લોકો પછી એના ઉપર ક્લિક કરે છે અને પછી ઓર્ડર પ્લેસ કરી દે છે અને સામેવાળા જે છે એ કોઈ વ્યાપારી હોતો નથી અને લોકોના પૈસા જતા રહે છે. શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે અમુક લોકો પ્રલોભન આપે છે કે બિટકોઇનમાં તમે ઇન્વેસ્ટ કરો, એમાં પણ તમારા પૈસા ડબલ થઈ જશે, અને નાની અમાઉન્ટ ડબલ કરીને પણ આપે છે. દાખલા તરીકે બસો રૂપિયા કોઈ માણસે આપ્યા હોય તો એના ચારસો રૂપિયા કરીને આપી દે, પછી ત્રણસોના છસો કરીને પણ આપી દે. એના પછી માણસના વિશ્વાસ બેસી જાય અને વધારે અમાઉન્ટ આપી દે. હવે એક લાખ માણસે આપી દીધા અને પછી એમને કંઈ પરત મળે. તો આ લાલચના કારણે આવા બનાવો બને છે. કોઈ હોટેલના પેજ લાઈક કરવાનું છે, કોઈ પ્રોપર્ટીની સારી રેટિંગ આપવાની છે, ત્યાં લોકો ગયા પણ નથી, પણ ત્યાં પણ લાઈક કરીને લોકો પહેલાં નાનું મોટી રકમ કમાવી લે છે અને પછી મોટી રકમ આમાં ગુમાવી દે છે. સસ્તું ફર્નિચર તમને મળશે એ કહીને પણ લોકો સાથે છેતરપિંડી કરવામાં આવે છે. આમાં સામે એક આર્મી મેનના ફોટા હોય વોટ્સએપ ઉપર અને લોકોથી કહેવામાં આવે છે કે મારું ટ્રાન્સફર થઈ ગયું છે, હવે મારું ફર્નિચર છે મારે ત્યાં લઈ જવામાં પ્રોબ્લેમ આવશે, અહીંયા હું વેચવા માગું છું અને સસ્તા રેટ ઉપર આ ફર્નિચર તમને આપવામાં આવશે. ઘરની બીજી જે ગેજેટ્સ છે, ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ, એ વેચવામાં આવશે. અને આમાં પછી પહેલાં પૈસા લઈ લે છે અને પછી કોઈ પૈસા કોઈ વસ્તુ જે છે, આ જે ભોગ બનનાર છે એને મળતી નથી. તો લાલચ એક પ્રમુખ હેડ છે જેના હેઠળ આ સાયબર ક્રાઇમ બને છે. બીજું છે આ બંધ થઈ જશે, તમારા ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ છે એ બ્લોક થઈ જશે. અમે જે કહી રહ્યા છીએ એ તમે કરો અને પછી એની ડેસ્ક કે બીજા કોઈ એપ્લિકેશન તમારા ફોનમાં ડાઉનલોડ કરાવે છે, તમારી આખી ડિટેલ લઈ લે છે, ઓટીપી લઈ લે છે અને પછી તમારી સાથે છેતરપિંડી થઈ જાય છે. લોકો બેંકમાં જવાની ટ્રાય પણ નથી કરતા આળસના કારણે કે બેંકમાં જઈશ, અહીંયા ઘરે બેઠા બેઠા આ કામ થઈ રહ્યું છે તો બેંકમાં કેમ જવાનું? તો એક આળસના કારણે લોકો સાયબર ક્રાઇમના ભોગ બની જાય છે. ત્રીજા જે હેડ છે એ છે પેશન. એને લૂઝલી ટ્રાન્સલેટ કરીએ તો વાસના કહી શકાય. લોકો ઉપર કોલ આવે, સામે કોઈ લેડી ફોન કરે અને વાતોમાં પહેલાં ફસાવી લે, વિશ્વાસ કેળવી લે, એના પછી ન્યૂડ હાલતમાં માણસો સાથે વાત કરવા લાગે અને પછી એની વીડિયો ઉતારી લે અને પછી એક્સટોર્શન કરે. એને એક વર્ડ આપવામાં આવ્યું છે સેક્સટોર્શન. તો લોકો સેક્સટોર્શનના ભોગ બને છે. પહેલાં ચેટિંગ કરીને મિત્રતા કરી લે અને પછી વીડિયો કોલ ઉપર વાત કરવાની શરૂ કરે. એમાં યુવાન લોકો તો ભોગ બને છે, પણ પ્રૌઢ એટલે મિડિલ એજ લોકો અને જે સાઠ વર્ષથી વધારે ઉંમરના લોકો છે એ પણ એના કારણે ભોગ બની જાય છે. જે ચોથો હેડ છે એ છે ઇનોસેન્સ, એટલે ભોળાપણ. સૌથી વધારે આમાં લોકો અત્યારે ભોગ બની રહ્યા છે. અમુક સમય પહેલાં, બે ત્રણ દિવસ પહેલાં સાયબર ક્રાઇમ પીઆઈએ એક વિડીયો જારી કરી હતી. આમાં આમાં વિશ્લેષણ ઘણું કરવામાં આવ્યું. તમારા ફોન ઉપર એક મેસેજ આવશે કે તમારા એકાઉન્ટમાં અમુક પૈસા ક્રેડિટ થઈ ગયા છે. બીજા માણસ તમને ફોન કરશે કે તમારા જાન પહેચાનવાળા આ માણસ હું બોલું છું અને અમારા ફોનમાંથી ટ્રાન્ઝેક્શન થતું નથી, તમારા ફોનમાં કોઈ બીજાના ફોનથી મેં પૈસા નખાયું છે, તો તમે આ એકાઉન્ટમાં પૈસા પરત કરી દો. માણસ પોતાના ફોન જુએ, આમાં ટેક્સ્ટ મેસેજ હોય અને માની લે કે મારા એકાઉન્ટમાં પૈસા આવી ગયું છે, પણ ખરેખર આ પૈસા માણસના એકાઉન્ટમાં આવતું નથી.
અને પછી લોકો પૈસા પોતાના એકાઉન્ટમાંથી જે સામેવાળા ક્રિમિનલ છે એના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરી દે છે અને ભોગ બની જાય છે. પાંચમા જે હેડ છે આ છે નીડ, એટલે જરૂરિયાત. ઘણા બધા લોકો જરૂરતમંદ હોય છે, એને નોકરીની જરૂર હોય છે, તો નોકરીના ઝાંસા આપવામાં આવે છે. નટરાજ પેન્સિલના જોબ વર્ક તમને અપાવવામાં આવશે અને તમને આટલી આમાં રકમ મળશે. બીજી કોઈ નોકરી તમને કોઈ કંપનીમાં અપાવવામાં આવશે અને આમાં નોકરી લેવા માટે તમારે પ્રોસેસિંગ ફી આપવી પડશે. લોકો પહેલાં ફી આપી દે છે, ઘણા બધા ટેક્સીસ આમાં એડ કરે છે અને ત્રીસ ચાલીસ પચાસ હજાર રૂપિયા જતા રહે અને માણસને કંઈ હાથમાં મળે નહીં, ત્યારે વ્યક્તિને ખબર પડે છે કે મારી સાથે છેતરપિંડી થઈ ગઈ છે. તો આ પાંચ બ્રોડ હેડ હતા જેના કારણે લોકો સાયબર ક્રાઇમના ભોગ બની રહ્યા છે. બચવા માટે શું કરી શકાય? પહેલાં જે હેડ હતું લાલચ, લાલચમાં આવવાનું નહીં. અમરેલી જિલ્લાની જનતાને આ પ્રેસ મીડિયાના મિત્રોના માધ્યમથી હું કહેવા માગું છું કે કોઈ પણ વસ્તુ જરૂરિયાતથી વધારે સસ્તી દરમાં મળતી નથી. દરેક વસ્તુના એક રેટ હોય. આમાં કોઈ દુકાનદાર ત્રણથી ચાર ટકા તમને આપી દે, કોઈ સાતથી આઠ ટકા આપી દે, કોઈ પચાસ ટકાના ડિસ્કાઉન્ટ કરીને નહીં આપે. તો કોઈ વસ્તુ જે સસ્તી મળતી નથી, તો આમાં તમારે બીજા માણસ ઉપર વિશ્વાસ કરવાની કોઈ જરૂર નથી અને પોતાના પૈસા તમે નહીં ગુમાવો એવી અમારી આશા છે. આળસ, કોઈ ફોન કરે કે ભાઈ તમારા એકાઉન્ટ બંધ થઈ ગયા છે, તમારા ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ આ બ્લોક થઈ જશે, શાંતિ રાખવાની, કહી દેવાનું કે હું બેંકમાં જઈને ઠીક કરાવી લઈશ. બેંકમાં જવાનું, ત્યાં વાત કરવાની, કેમ કે એ વસ્તુ ખોટી હોય છે અને કંઈ કોઈના એકાઉન્ટ બ્લોક થતા નથી, કોઈના credit card, debit card block થતા નથી. અમુક ચાર્જિંગ ફીસ માટે કે તમારા જે ક્રેડિટ કાર્ડ છે એમાં ચાર્જિંગ ફી છે એ નહીં લાગે એના માટે તમે આ પ્રોસેસ કરો. સાફ કહી દેવાનું કે અમે બેંકમાં જઈને કરાવી લઈશું. પેશન, જે મેં કીધું, કોઈ પણ અંજાન વ્યક્તિ તમારી સાથે ચેટિંગ કરે કે વિડીયો કોલ કરે એની જોડે વાત કરવાની કોઈ જરૂર નથી, કેમ કે એના પછી તમારા જે ન્યૂડ ફોટા છે એ આ લોકો લઈ લે છે અને પછી તમારા મિત્રોને આ મોકલવામાં આવશે આ કહીને આમ લોકો સાથે આ બ્લેકમેલિંગ કરવામાં આવે છે. તો કોઈ પણ આ પ્રકારની જે સેક્સ ચેટ હોય કે વિડીયો કોલ હોય એનાથી બચવાની જરૂર છે. જે મેં ઇનોસેન્સ કીધું, ભોળાપન, કે તમારા એકાઉન્ટમાં પૈસા આવી ગયા છે, અમુક વખતે એ વાત સાચી પણ હોઈ શકે, પણ પહેલાં માણસોએ પોતાના એકાઉન્ટ ચેક કરી લેવાનું કે ખરેખર મારા એકાઉન્ટમાં પૈસા આવ્યા છે કે કેમ. પૈસા આવ્યા હોય તો જ પછી આગળના ટ્રાન્ઝેક્શન કરવાનું છે. ફક્ત ને ફક્ત ટેક્સ્ટ મેસેજ જોઈને આ ટ્રાન્ઝેક્શન કરવાનું નથી.
નોકરીવાળી જે મેં વાત કીધી કે ભાઈ, પહેલાં અમે તમે આપ આવી દો, આપણે મળી લઈએ કોઈ જગ્યા બેસીને, પછી આગળ વધીએ, એ રીતે નોકરીના કારણે જે લોકો ભોગ બની જાય છે એ પણ બચી શકે. અને આમાં જે લોકો છે, મારી પાસે વિગત આવે છે દર માસે કે કઈ ભાષામાં જે સામેવાળા ક્રિમિનલ છે એ વાત કરતો હતો, તો મોટા ભાગે આમાં નેવું ટકા કેસોમાં હિન્દી ભાષામાં આ લોકો વાત કરે છે, કેમ કે જે સેન્ટર છે નોર્થ ઇન્ડિયામાં આ વધારે ત્યાં ક્રિમિનલ્સ છે. તો કોઈ પણ વ્યક્તિ, તમે અહીંયા સૌરાષ્ટ્રમાં છો, તમારી સાથે કેમ હિન્દી ભાષામાં કોઈ વાત કરે, તમારે એકદમ એલર્ટ થઈ જવું અને એની જોડે ગુજરાતીમાં વાત કરવાની શરૂ કરી દેવાની, તુરત જ આ પકડાઈ જશે. તો ભાષા ઉપર પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે સામેવાળા કઈ ભાષામાં તમારી જોડે વાત કરી રહ્યા છે. અત્યારે જ્યાં સુધી મને ખબર છે, આ લોકો પાસે ગુજરાતી ભાષાના એક્સપર્ટ નથી, તો મોટા ભાગે આ લોકો હિન્દીમાં વાત કરે છે. આ વસ્તુ હતી જે આપના ધ્યાન ઉપર લાવવો માંગતો હતો. એની એના સિવાય જે અમરેલી જિલ્લા પોલીસ દ્વારા અને cyber crime police station દ્વારા કામગીરી હાથ ધરવામાં આવેલી છે એ આપના સમક્ષ મૂકવા માંગુ છું. સન બે હજાર બાવીસથી જૂન બે હજાર ચોવીસ સુધી અમરેલી જિલ્લામાં સાયબર ક્રાઇમની બે હજાર એકસો સત્તર જેટલી અરજીઓ આવેલી છે. આમાં જે ફ્રીઝ કરેલી અમાઉન્ટ છે એ one point nine zero crore છે. એક કરોડ નેવું લાખ જેટલી અમાઉન્ટ છે એ ક્રિમિનલ્સના ખાતામાં ફ્રીઝ કરવામાં આવેલી અને આ બે હજાર એકસો સત્તર અરજીઓમાંથી એક હજાર ચારસો બાવન અરજીઓમાં આ જે ફ્રીઝ થયેલી અમાઉન્ટ હતી એ ભોગ બનનારો ભોગ બનનાર જે લોકો છે એ લોકોને એ મળી ગઈ છે. હજી જે અમાઉન્ટ છે આપની સામે રાખવા માંગુ છું એ one point three six crore છે. એક કરોડ છત્રીસ લાખ જેટલી અમાઉન્ટ ભોગ બનનારોને અમરેલી જિલ્લા પોલીસ દ્વારા મદદ કરીને એમના એકાઉન્ટમાં આટલી અમાઉન્ટ જે છે એ નખાવવામાં આવી છે. આજે ટકાવારી છે વન પોઈન્ટ નાઇન કરોડ્સમાંથી one point three six crores, આ ટકાવારી કહેવાય સિક્સટી એટ પર્સન્ટ. તો સિક્સટી એટ પર્સન્ટ જે ફ્રીઝ થયેલી રકમ હતી, જે લોકોના એકાઉન્ટમાંથી પૈસા ગયા હતા, એ ભોગ બનનારોને પરત મળી ગયા છે. ગુજરાતમાં, આખા ગુજરાતમાં ટકાવારી છેતાલીસ ટકા છે, તો અમરેલી જિલ્લાની જે કામગીરી સિક્સટી એટ અડસઠ ટકા છે એ ખૂબ સારી કહી શકાય. એના સિવાય અવેરનેસના પણ ઘણા બધા કાર્યક્રમો અમરેલી જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે. ફોર્ટી એટ જેટલા સેમિનારો બે હજાર ત્રેવીસમાં કરવામાં આવ્યા અને દસ હજાર ત્રણસો દસ જેટલા લોકોને આમાં અવેર કરવામાં આવ્યા. બે હજાર ચોવીસમાં બાવીસ જેટલા સેમિનારોમાં કુલ છેતાલીસો જેટલા લોકોને અવેર કરવામાં આવ્યા છે અને સાયબર ક્રાઇમ અવેરનેસના ભાગરૂપે સોળ હજાર જેટલી પત્રિકાઓના પણ વિતરણ કરવામાં આવ્યા છે. Thank you.